સાંઈ રામના આખા સાલા રામ રામ. આજે હું તમને એક નાનકડી વાર્તા કહેવા માંગીશ. ગામડા ગામમાં એક માએ દીકરો પરણાવ્યો અને લગ્નની બીજી સવારે પોતાની નવી આવેલી વહુને એક પલળેલી સાવરણી ઉકરડે ફેંકી આવવાનું કહ્યું. વહુને કાંઈ સમજાયું નહીં, પરંતુ એમને થયું કે આ કાંઈક આ ઘરની આવી પ્રથા હશે. વર્ષો પછી એ વહુ જ્યારે સાસુ બની ત્યારે એણે પણ પોતાની ઘરે આવેલી નવી વહુ માટે એક નવી સાવરણી પલાળી અને વહુને ઉકરડે ફેંકવાનો આદેશ કર્યો. આ રીતે એક પલળેલી સાવરણીએ પ્રથા અને પરંપરામાં સ્થાન ધારણ કર્યું. આદર પ્રથા એવી જ એક પલળેલી સાવરણી છે. ડાંગરનું ધરુવાડિયું કરતા પહેલા છીંદણીનું પડ બનાવીને સૂકો કચરો ત્યાં બાળવામાં આવે છે. માન્યતા તો એવી છે કે આ રાખથી જમીન પોચી બને છે અને મબલખ પાક મળે છે. અરે મારા વાલા, માનો ખોળો સળગાવીને તેની પાસેથી હૂંફની આશા કેવી રીતે રાખી શકાય? અને એમાંય ડાંગનો વનવાસી ખેડૂત, શ્રદ્ધાળુ ખેડૂત, જે પાનદેવને પૂજે, ડુંગરદેવને પૂજે, ઝાડદેવને પૂજે, એ ખેડૂત એક ગેરસમજણને લીધે જમીનમાં રહેલા કરોડો સૂક્ષ્મ જીવાણુઓ અને જમીનના સત્વની હિંસા કરે એ તો માનવામાં જ ના આવે. અને આ નિંદામણ કરવા માટે જમીનને બાળવાની શું જરૂર છે? થોડીક આળસ ઉડાડવાની જરૂર છે, થોડીક મહેનત વધારવાની જરૂર છે અને થોડાક વૈજ્ઞાનિક સત્યોને તપાસ્યા બાદ તમને પણ લાગશે કે આ આદર પ્રથા તો અનાદર કરવા જેવી પ્રથા છે. કારણ એક, આદર કરવાથી જમીનને ફળદ્રુપ કરનારા કરોડો સૂક્ષ્મ જીવાણુઓ મરી જાય છે. કારણ બે, આદર દ્વારા પેદા થતી ગરમી જમીનના ઉપરના પડને સખત નુકસાન કરે છે. કારણ ત્રણ, આ આદર પ્રથાની ગેરસમજથી જમીનના પોષક તત્વો કાર્બન અને નાઇટ્રોજન નાશ પામે છે. ઈશ્વરે સૃષ્ટિનું જે સંતુલન ચક્ર બનાવ્યું છે તેમાં વ્યવસ્થા એવી કરી છે કે આપણે ઓક્સિજન લેતા રહીએ અને વનસ્પતિ હવાનો કાર્બન ડાયોક્સાઇડ લઈ અને વાતાવરણને શુદ્ધ કરતી રહે. ઈશ્વર ઈચ્છે છે સૌથી વધુ કાર્બન જો જમીનમાં રહે તો એ જીવ સૃષ્ટિ માટે ફાયદાકારક છે. અને આપણે આદર જેવી પ્રથાઓ દ્વારા કાર્બનયુક્ત કચરાને બાળીને ઈશ્વર ઈચ્છાથી વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છીએ. અલ્યા ભાઈ, આ આદર પ્રથા ધરતીનું એવું ગળું દબાવે છે કે ખેતરમાં હવાની અવર જવર ઓછી થઈ જાય છે. ને રહી વાત રાખની, તો દુનિયાના બધા જ ખેતરોમાં રાખ વિના જ ધાન પકાવાય છે. અને એક આ ડાંગમાં જ ધરતીને દજાડવાની આદર પ્રથા આદર સાથે ચાલુ છે. આ તે કેવું? સરકારે કેટલા સેમિનારો કર્યા, કૃષિ અધિકારીઓ અને કૃષિ મિત્રો ગામડે ગામડે ફર્યા, ગળા ફાડી ફાડીને સૌએ વિનંતી કરી, પરંતુ આપણે આ પલળેલી સાવરણી જેવી પ્રથા મૂકવા તૈયાર જ નથી.
જમીનને પોચી અને ફળદ્રુપ કરવા માટે બીજા કેટલાય સંશોધનો કૃષિ વૈજ્ઞાનિકોએ ચોપડે નોંધેલા છે. તમે ખેતર અને ઢોરવાડાના કચરામાંથી બનાવેલું સેન્દ્રિય ખાતર જમીનમાં નાખી તો જુઓ. એક વખત જાત મહેનતથી ખડને કાઢી તો જુઓ. આદર વગર કંઈ અધૂરું નહીં રે મારા વાલા કિસાન મિત્રો. ધરતીને નહીં, ખોટી માન્યતાને બાળીએ, સૂક્ષ્મ જીવાણુઓને જીવાડીએ અને આદર જેવી ગેરસમજને બાળીએ. ભૂલ સુધારીએ, પ્રાકૃતિક ખેતી તરફ પગલાં માંડીએ.